મિત્રો, આ સેન્ડાની અંદર કલરના ડાઘ છે, મસાલાના ડાઘ છે, દાળ ભાતના ડાઘ છે ન મેલ પણ છે. જો એ કેટલો બધો મેલ છે અને ડાઘ કેટલા બધા છે. તો બે મિનિટની અંદર હું તમને એકદમ પગ બગલાની પખ જેવો થઈ જાય ને એવો સેન્ડો કરીને હું તમને બતાવું. તો મિત્રો, આપણે તેના માટે આપણે અબરું વાટ્યું ને કંપનીવાળા પાવડરમાં કે હાબુમાં લીંબુ નાખે છે. જો ઓબરું નાખતા હોત ને ઓબરાનો રસ, તો બધા ડાઘ નીકળી જાત. તો આજે આપણો ને જેટલો ખાટું ઓબરું છે ને એના કરતાં થોડું ખાટું લીંબુ છે, ખાટું બહુ ખાટું લીંબુ આ ઓબરું આવે. તો તેના માટે આપણે ઓબરું વાટી કાઢ્યું છે ને એનો રસ અંદર નાખવાનો. તો આપણે આ રસ નાખી દીધો ઓબરાનો. અને પછી આપણે એક ચપટી જેટલી જ આપણે ઈનો અંદર નાખવાની છે, વધારે નહીં નાખવાની. ને આપણે હલાઈ કાઢીએ ને બરાબરનું. ને આપણે ડેટોલ નાખવાનું છે. તો ડેટોલ એ થોડુંક જ, વધારે નહીં. તો ડેટોલનો પણ આપણે એક જ ડાટો નાખવાનો છે, આટલું નાખવાનું, વધારે નહીં નાખવાનું આપણે. ને આપણે એની અંદર પાવડર નાખવાનો છે હિપો. તો પાવડર એ આપણે થોડોક વધારે નાખીએ. એ સેન્ડો આપણે બોરી રાખીએ, આની અંદર પંદર મિનિટ બોરી રાખીએ તો ડાઘ જાય છે કે નથી જતા આપણે પછી હું તમને બતાવું. તો વીડિયો તમે બના રહેજો. તો મિત્રો, પંદર મિનિટ આપણે થઈ જશે ને હવે હું તમને આપણો સેન્ડો ડાઘ ગયા કે નહીં ગયા એ હું તમને બતાવું. આપણો સેન્ડો બગલાની પોખ જેવો થઈ જશે મિત્ર. તો મિત્રો જુઓ, આપણો સેન્ડો અબડે લાયા હોય ને એવો જ થઈ જવડે, નવો ટાટા લાવી દીધી હોય એવો જ થઈ જાય આપણો સેન્ડો. તો મિત્રો, તમારે પણ કપડાં, શર્ટ કે ગમે તે તમે ડાઘ પડે તો આટલું વસ્તુ નાખીને તમે ધોશો ને તો તમારો તાજકાલી આપણા દુકાનમાંથી લાયા હોય ને એવું કપડું થઈ જશે. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો.